નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ અને નાળા નાખવાની કામગીરી સંદર્ભે વારંવાર રજૂઆત બાદ કામગીરી શરૂ કરાઈ હતી. સર્વિસ રોડ અને નાળા નાખવાની કામગીરી શરૂ થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ ફરી પાછા વિવાદને કારણે કામ અવરોધાયું છે. રસ્તાના નિર્માણની કામગીરી અને નાળા નાખવાની કામગીરીમાં અવરોધ ઊભો થતાં એજન્સીની સ્થિતિ જાય તો જાય કહા જેવી થઈ છે. જે તે સમયે તંત્ર દ્વારા સર્વિસ રોડ અને નાળા નાખવાની કામગીરી માટે સંપાદન કરેલી જગ્યામાં લાંબા સમય સુધી દબાણને કારણે કામગીરી ખોરંભે પડી હતી. આગામી ચોમાસા પહેલા સર્વિસ રોડ અને નાળા નાખવાની કામગીરી એજન્સી દ્વારા પૂર્ણ કરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામ દ્વારા પંદરમા વાર્ષિક ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિક ઉત્સવની ઉજવણી નિમિત્તે શોભાયાત્રા, ભજન સંધ્યા તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામના આમંત્રણને માન આપી પાવન પ્રસંગે વલસાડ જિલ્લા, સેલવાસ વગેરે વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ શ્રી શ્યામ બાબાના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ઉમરગામ તાલુકાના સોળસુંબા શ્રી ગંગાદેવી મંદિર નજીક શ્રી શ્યામ મિત્ર મંડળ દ્વારા શ્રી શ્યામ બાબાના મંદિરના નિર્માણની કામગીરી શરૂ કરાઈ છે. આશરે દોઢ કરોડથી વધુના ખર્ચે ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે, જેમાં દાતાઓ છૂટા હાથે દાન આપી રહ્યા છે. શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામના મંદિરના નિર્માણના પાવન કાર્યમાં ભક્તોએ આશરે સાહીઠ લાખથી વધુની રકમ દાન આપી છે. આમંત્રણને માન આપી ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
आज हमारा पंद्रहवां वर्षगांठ है श्याम बाबा का और अ, जो है इसमें आज कलाकार बहुत अच्छे अच्छे आए हैं।
भाई हमारा तो बचपन साला एक बार मोमबाजी समाज के लिए जोरदार तालियां और एक सैकड़ा बुलंद आवाज में बोले मुमताज महाराज के लिए।
आकाश अरोरा आए हैं फरीदाबाद से और ध्रुव ध्रुव कोहली झांकी वाले मुंबई से आ रहे हैं।
बोलिए मुमताज
अंजलि दुआ आ रही मुंबई से और ये मनीष जागिर जी भी आ रहे हैं दमन से। और बाकी ये हमारा भंडारा करीब करीब सात से आठ हजार का हमेशा रहता है, हर साल रहता है। शोभा यात्रा सुबह निकला। इसके बाद आज हमको पंद्रहवें साल में भगवान जो है सौभाग्य दिया है श्याम बाबा का मंदिर बनाने का भी। हम लोग मंदिर निर्माण भी कर रहे हैं और काफी भामाशाह भामाशाह हमारे जो है सहयोग किए हैं।
दरबार में बोलिए राधा रानी सरकार की, बोलिए वृंदावन धाम की।
करीब करीब हमारा साठ लाख तक सब सहयोग कर चुके हैं और डेढ़ करोड़ का हमारा बजट है मंदिर का।
राधे सुनते की है कि नहीं?
प्रभु चाहेंगे तो भी पूरा होगा।
बुलंद आवाज में बोलिए
आप सभी का कृपा बनी रहे, पूरा ऊपर गांव सपोर्ट करता है श्याम मित्र मंडल को।
की, की।
जय श्री श्याम।
ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મણિભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી મણિભાઈ પટેલે ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યું હતું.
કે ચૌદમી એપ્રિલ પરમ દિવસે બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયેલ અને એમના ઘરમાં એમના માતા પિતાને અનેક પુત્રો હતા અને એમણે જે જોયું કે જે દલિતો, કચડાયેલો વર્ગ, ઓબીસી વર્ગ, એના પર જે બધા અત્યાચારો હતા, ત્યારથી એના મગજમાં હતું કે મારે એમાં કંઈક ને કંઈક એના માટે લડવું જોઈએ. અને ખાસ કરીને જે તે વખતે નારી શક્તિને જે આખી દબાવી દીધેલી હતી, એને પ્રથમ તો પોતે એવો વિચાર કર્યો, મારે આ નારી શક્તિને, મહિલાઓને મારે કોઈ પણ હિસાબે એમાં એવો કંઈક કાયદો ઘડીને એમને ઉપર લાવવો જોઈએ, કે નારી શક્તિને આગળ લાવી અને દલિતોને યોગ્ય ન્યાય મળે.
વાપી વલસાડ વિભાગના જીઆરપી દ્વારા ગેરકાયદેસર લઈ જવાતા લાખો રૂપિયાના દારૂના જથ્થાનો આજે ભિલાડ વેરહાઉસ ખાતે નાશ કરાયો હતો. મામલતદાર તથા રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. વાપી વિસ્તારના જીઆરપી દ્વારા બાર લાખ તેમજ અન્ય વિસ્તારના જીઆરપી દ્વારા પકડી પાડવામાં આવેલા ચોવીસ લાખ ચોસઠ હજાર રૂપિયાના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવ્યું હતું. Fire and Emergency Service Notified Area G I D C Vapi દ્વારા નેશનલ ફાયર સર્વિસ ડે નિમિત્તે ફાયર બ્રિગેડના નામી અનામી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ચૌદમી એપ્રિલના રોજ દર વર્ષે ભારતમાં દરેક ફાયર સ્ટેશન ખાતે નેશનલ ફાયર સર્વિસ ડે નિમિત્તે ફાયર બ્રિગેડના નામી અનામી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં શહીદ થયેલા છાસઠ જેટલા ફાયર જવાનોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ફાયર અંગે જાગૃતતા અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ વિશેષ ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈ બંદર ખાતે આગની ઘટના ઘટી હતી, જેમાં છાસઠ જેટલા ફાયર જવાનો શહીદ થયા હતા. ચૌદ એપ્રિલનો દિવસ છાસઠ શહીદ ફાયર જવાનોને સમર્પિત છે. ફાયર વિભાગના જવાનો અને ઓફિસરોની ઉપસ્થિતિમાં Fire and Emergency Service Notified Area Vapi G I D C દ્વારા નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી.
मैं Bharat Singh Rathore, Purva fire and safety consultancy, Ankleshwar. मेरे साथ हमारे वापी नोटिफाइड के fire officer Shri Vatsi Chavda, Shri assistant officer Shri Vipul भाई चावड़ा, विपुल भाई परमार और मेरे पूरे फायर स्टाफ के साथ आज का ये जो फायर डे है, इसके निमित्त मैं पूर्वक अभिनंदन करता हूँ। आज के दिन उन्नीस सौ चौवालीस में बॉम्बे डॉकयार्ड में एस एस टाइकिंग फोर्स करके एक मालवाहक, ब्रिटिश मालवाहक जहाज में एक्सप्लोजिव हुआ था। उसमें हमारे छियासठ जवान शहीद हुए थे। साथ साथ में लोकल पब्लिक तीन सौ जितना कैजुअलिटी हुई थी। तब ये सेंट्रल डिजास्टर के रूप में सेंट्रल गवर्नमेंट ने चौदह अप्रैल को फायर डे घोषित किया है। हम सब फायर सर्विस, हमारे जैसे अनेक जो फायर सर्विस है, स्टेट गवर्नमेंट की है, प्राइवेट है, वो सब मिलके हम आज के दिन जो छियासठ जवान हमारे शहीद, उसको हम श्रद्धांजलि देते हैं। साथ साथ में हम हमारा जो भी जो पब्लिक अवेयरनेस के लिए जो हमारी गाड़ी के साइड में हम बोर्ड लगा के क्या क्या करना चाहिए, पब्लिक के अवेयरनेस के लिए हम बोर्ड लगाते हैं, रैली निकालते हैं। और आज के दिन हम दोपहर के टाइम में सेकंड सेशन में हमारा इधर हरिया हॉस्पिटल में एक लाइव मॉक ड्रिल हमने किया है कि भाई वार्ड में आग लगी है और वहाँ दो कैजुअलिटी फंस गई है, तो कैजुअलिटी को हम हमारी अभी जी I D C notified Vapi से और गवर्नमेंट ऑफ गुजरात ने जो हमको एक हाइड्रोलिक प्लेटफॉर्म जो दिया है, उससे हम यूज़ करके आज के दिन वो प्रोग्राम करने वाले हैं।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.